તો જુઓ દર્શક મિત્રો, આ રેલી કાઢવામાં આવી છે ચૈતરભાઈ વસાવાના સપોર્ટમાં. ઉભા રહો, હું તમને પૂરો વિડીયો બતાવું એ પહેલા આપણે થોડી માહિતી જાણી લઈએ. મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવા જેલની અંદર છે એ તો બધા લોકોને ખબર જ છે, પણ મિત્રો ચૈતર વસાવાને ન્યાય નથી મળતો એ માટે મિત્રો આ રેલી કાઢવામાં આવી છે. મિત્રો, આ રેલીની અંદર જે શબ્દો બોલી રહ્યા છે લોકો અને જે પોલીસ સાથે બબાલ થઈ રહી છે એની સોશિયલ મીડિયામાં ક્લિપો ઘણી બધી વાયરલ થઈ રહી છે. તો મિત્રો, કેમ આ રેલી કાઢવામાં આવી છે એ તો બધા લોકોને ખબર જ હશે, કારણ કે ચૈતર વસાવા એક ધારાસભ્ય ઘણા ટાઈમથી જેલની અંદર છે, નથી તેમને કોઈ ન્યાય મળતો. એટલે મિત્રો આમ આદમી પાર્ટીના અમુક લોકો અને અમુક આદિવાસી સમાજના લોકો દ્વારા આ રેલી કાઢવામાં આવી છે અને ચૈતર વસાવાના સપોર્ટમાં એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાને સપોર્ટ કરો, ચૈતર વસાવાને ન્યાય આપો અને ખોટી રીતે ચૈતર વસાવાને જેલમાં ફસાવ્યા છે. અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર તમને ખબર હશે કે ચૈતર વસાવાના ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે મિત્રો આ રેલીનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ રેલીની અંદર ચૈતર વસાવાના બંને પત્નીઓ જોડાયા હતા અને ચૈતર વસાવાના પત્નીએ આ રેલીની અંદર એક મોટો ખુલાસો કર્યો છે. તો મિત્રો, શું ખુલાસો કર્યો છે એ જાણીએ એ પહેલા જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો ચલો આપણે જાણીએ કે તેમના પત્નીએ શું ખુલાસો કર્યો. તો મિત્રો, એમના પત્નીએ રેલીમાં જાહેરમાં એવું કીધું છે કે મારા પતિને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે અને જે આ સંજય વસાવા, તમને ખબર હશે કે ચૈતર વસાવા સામે ફરિયાદ દાખલ કરનાર સંજય વસાવા, આ સંજય વસાવાને હવે સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ મારી સામે આપવું પડશે, કારણ કે ચૈતર વસાવા સામે ફરિયાદ એવી કરી હતી કે ચૈતર વસાવાએ અમને ગાળી ગલજ કરી, સાથે હાથાપાઈ કરી અને એક મહિલાને અપશબ્દમાં વાતો કરી. તો અત્યારે હાલ ચૈતર વસાવાના પત્નીએ એ ખુલાસો કર્યો છે કે તમે આ સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ બતાવો, તમે ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવ્યા છે, તમે રેકોર્ડિંગ આપશો તો જ હું સાબિત કરીને બતાવીશ કે મારા પતિએ આ ભૂલ કરી હતી અને એમને સાચી સજા થઈ છે, પણ અત્યારે તો તમે ખોટી રીતે ફસાવ્યા છે. તો ચૈતર વસાવાની ફરિયાદ અત્યારે હાલ ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે. તો મિત્રો, સંજય વસાવાને હવે આ પુરાવો આપવો પડશે. અને મિત્રો, આ રેલીમાંથી અમુક અમુક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.